UNA તાલુકાના અમોદ્રા ગામમાં લૂંટેરી દુલ્હનનો કિસ્સો સામે આવ્યો છે. દલિત પરિવારના યુવકના લગ્ન માટે એક દલાલનો સંપર્ક કરવામાં આવ્યો હતો અને આ દલાલ મારફતે રૂપિયા 2 લાખ રૂપિયા આપ્યા બાદ આ યુવકના લગ્ન કરવામાં આવ્યા હતા. લગ્નના બીજા જ દિવસે આવેલી નવી નવેલી દુલ્હન ઘરમાં મૂકેલી રોકડ રકમ 70,000ની મત્તા લઈને નાસી છૂટી હતી. UNA તાલુકાના અમોદ્રા ગામમાં એક દલિત પરિવારના યુવક ઉંમરલાયક થતા તેના લગ્ન ન થતા દલિત પરિવારે અન્ય દલાલ મારફતે યુવતી સાથે 2 લાખ રૂપિયા આપીને આ યુવકના લગ્ન કરાવ્યા હતા. લગ્નના બીજા જ દિવસે નવી આવેલી દુલ્હન ઘરમાં રહેલા 70,000 રૂપિયા રોકડા લઈને પતિને બસ સ્ટેન્ડ પર મૂકીને નાસી છૂટી હતી. તેની જાણ યુવકે બાજુમાં આવેલા ગરાલ ગામના દલાલને કરી હતી, જેમાં દલાલે ઉશ્કેરાઈ જઈને યુવક સાથે મારઝૂડ કરીને ધમકી આપી હતી અને કાઢી મૂક્યો હતો. દલિત યુવકને આ બાબતે ખોટું લાગી આવતા ઘરે આવીને ગળે ફાંસો ખાઈને જિંદગી ટૂંકાવી લીધી હતી. આ બાબતની જાણ દલિત સમાજને થતા સરકારી દવાખાને પોસ્ટમોર્ટમ થઈ ગયા બાદ લાશ સ્વીકારવાનો ઇનકાર કરવામાં આવ્યો હતો. દલિત પરિવાર અને આગેવાનોની એવી માંગ હતી કે યુવકને દગો કરનાર વચેટિયા દલાલ સામે કેસ દાખલ કરવામાં આવે અને કાયદેસરના પગલાં લેવામાં આવે. UNA પોલીસે આ બાબતની ગંભીરતા ન લેતા બીજા દિવસે ઉનાના ત્રિકોણબાગ ખાતે મોટા પ્રમાણમાં લોકો ભેગા થયા હતા અને રોડ પર સૂઈ ગયા હતા. ફરિયાદ દાખલ કરાવવા માટે અડગ રહ્યા હતા, જેના પગલે ખૂબ જ મોટા પ્રમાણમાં ટ્રાફિક જામ થયો હતો. આખરે પોલીસ દ્વારા દલાલ પર પોલીસ ફરિયાદ કરવામાં આવતા મૃતક યુવકના પરિવાર દ્વારા લાશનો સ્વીકાર કરવામાં આવ્યો હતો.
મારો જે ભાઈ છે એ નાનો ભાઈ છે બાબુભાઈ, દલાલ મારફત એના મેરેજ કર્યા હતા. દલાલને પૈસા આપીને ઓલું કરાવ્યું હતું. એ લોકોએ 2 લાખ રૂપિયા આપ્યો હતો. એ બધી ડિટેલ દલાલ પાસે જ છે. એ બધી આજે ભાણાભાઈ અમરાભાઈ ગરાળના છે એ રહેવાસી, એને જ આપણા માટે બધું ઓલું કર્યું. પછી મારો ભાઈ અહીંયા ગયો તો એને ધાક ધમકી દીધી. એ દલાલ વેચ એની પાસે આ જે છોકરી લાવ્યો તો એ પછી છોકરી વહી ગઈ. પછી એની પાસે ગયો એ ભાઈ કે ભાઈ આ બાઈ વહી ગઈ, તો એને ધાક ધમકી દીધી બધી. એ આપણા ઘરમાંથી 70,000 રૂપિયો લઈ ગઈશ.
2 લાખ દઈને મારા દેરના લગ્ન કર્યા બાબુભાઈના.
હા હા
2 દિવસ અહીં રોકાણા.
હા.
પછી વેપાર કરવા ગયા અમોદરા, ત્યાં બસ સ્ટેન્ડમાં ઊભા રાખીને વહી ગઈ.
હા હા.
બાથરૂમ થતી આવું. પછી ત્યાંથી કરાડ ગયા, ત્યાં લઈને મારા દેરને બે ત્રણ ધોલું માર્યું, એ ઘરે આવ્યા. 70,000 રૂપિયા ઘેરથી લઈને ગયા. ઘરે આવીને આવે આપઘાત કરી નાખી.
પોલીસ.
Dharmesh Jethwa, GTV news, Una.